અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી ખાતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીની કચેરીમાં જીપીસીબી દ્વારા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામના લોકોએ પ્રદૂષણ મુદ્દે વ્યાપક ફરિયાદો કરી હતી.
પાનોલી જીઆઈડીસી ખાતે નોટિફાઈડ એરિયા ઓથોરિટીની કચેરીમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના પ્રાદેશિક મેનેજરની અધ્યક્ષતામાં યોજાયેલા લોક દરબાર દરમિયાન પર્યાવરણ પ્રદૂષણના ગંભીર મુદ્દાઓ તીવ્રતાથી ઉઠાવવામાં આવ્યા. ઉમરવાડા, સંજાલી, ખરોડ, આલુંજ અને પાનોલી ગામોના મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. ઉમરવાડા ગામની પ્રાચીન વનખાડીનું પાણી કેમિકલયુક્ત ગંદા પાણીમાં ફેરવાઈ ગયું હોવાની ગ્રામજનોએ ગંભીર રજૂઆત કરી. પશુઓ અને ખેતી માટે વપરાતું સ્વચ્છ પાણી હવે દૂષિત બન્યું છે, તેમજ તેની અસરથી જમીન કાળી પડતી હોવાના આક્ષેપો કર્યા છે. સંજાલી ગામના પ્રતિનિધિઓએ જણાવ્યું કે એન્જિનિયરિંગ ઝોનને કેમિકલ ઝોનમાં ફેરવ્યા બાદ આગ લાગવાની ઘટનાઓ વધી છે. તાજેતરના એક બનાવમાં ગેસ લીકેજ થતા કેટલાક રહીશો ઘરો ખાલી કરવા મજબૂર બન્યા હતા. લોકદરબારમાં એક નાગરિકે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે કેટલીક કંપનીઓ મોટા બોર દ્વારા કેમિકલયુક્ત ગંદુ પાણી જમીનમાં ઉતારી હોવાની શંકા છે, જે ભવિષ્ય માટે જોખમી સ્થિતિ સર્જી શકે છે. લોકદરબારના અંતે અધિકારીઓએ તમામ ફરિયાદોની સત્તાવાર નોંધ લઈને સ્થળ તપાસ તથા જવાબદાર ઉદ્યોગો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. જોકે બાદમાં જીપીસીબી, ઉદ્યોગ મંડળ તેમજ નોટિફાઈડ વિભાગના અધિકારીઓએ જમીનની હકીકત જાણવાનો ડોળ કર્યો હોય તેવું જણાવ્યું હતું. તેમજ સ્થળ ઉપર પ્રદૂષિત પાણીને ડોમેસ્ટિક પાણી જણાવ્યું હતું. જોકે જીપીસીબીએ પાણીના નમૂના લીધા હતા. જોઈએ તપાસ બાદ શું નિરાકરણ નીકળે છે.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, Ankleshwar થી બોલું છું. અને આજે તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ પાનોલી જીઆઈડીસીની આસપાસના જે વિસ્તાર છે, રહેણાંક વિસ્તાર, એ રહેણાંક વિસ્તાર તરફથી અમને અવારનવાર ત્રણેક મહિનામાં લગભગ આઠથી દસ જેટલી ફરિયાદો મળેલી અને એ ફરિયાદોનું તો અમે તપાસ કરી અને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો જ છે, પરંતુ ગ્રામજનોને વધારે પડતી તકલીફ ન પડે અને ભવિષ્યમાં એમને સ્વાસ્થ્યની સાથે કોઈ એવા ભયાનક ચેડા ન થાય એ અનુસંધાને આજે અમે જીઆઈડીસી જે પાનોલી છે એનું એસોસિએશનના હોદ્દેદારો, જીઆઈડીસીના ચીફ ઓફિસરશ્રી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ગ્રામજનો આજુબાજુના જે છે એના સરપંચશ્રીઓ અને ગ્રામજનો સાથે એક સંવાદ સાધવાની અમે કોશિશ કરી, જે અંતર્ગત આજે અમે પહેલાં તો મૌખિક રીતે પ્રશ્નોની ચર્ચા કરી અને ત્યારબાદ જીપીસીબી અને જીઆઈડીસીને એવું લાગ્યું કે ભાઈ ફિલ્ડ વિઝિટ પણ જરૂરી છે, તો એના રેફરન્સમાં અમે ગ્રામજનો સાથે જ્યાં જ્યાં એ લોકોને તકલીફ હતી કે ભાઈ અહીંયા પાણી આવે આવવાની સંભાવના છે કે શક્યતાઓ છે કે લાઈવ ડિસ્ચાર્જ છે, એ દરેકે દરેક જગ્યાની અમે તપાસ કરી છે. એમાંથી મોટા ભાગના જે પોઈન્ટ છે એમાં ડોમેસ્ટિક પાણી પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલ છે અને એની અંદર ખાસ કરીને સંજાલી ગામ અને આજુબાજુના વિસ્તારમાં જે કંઈ ઔદ્યોગિક એકમોના જે મજૂર વર્ગ રહે છે એના દ્વારા ઉદ્ભવતા પાણી હોવાની શક્યતાઓ છે. સાથે સાથે થોડા આગળ જતાં અમે એક ભરવાડવાસ ત્યાં આવેલો છે, એ ભરવાડવાસમાંથી પણ આ પ્રકારનું પાણી આમાં ભળતું હોય એની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને ત્યાર પછી અમે ઉમરવાડાને પણ જે કાંસ છે એની મુલાકાત લીધી. એમાં પણ એમાંથી આ કાંસમાંથી એક સેમ્પલનો નમૂનો મેં લીધો છે અને એની પ્રાથમિક દ્રષ્ટિએ તો એનો કલર અને એની જે સ્મેલ આવે છે એના ઉપરથી એવું લાગે છે કે ઘરગથ્થુ ગંદુ પાણી હોઈ શકે, પરંતુ તપાસ બાદ અમે એના સાચા તારણ પર આવી શકીશું. અને સાથે સાથે ગ્રામજનોને એ પણ અમે અપીલ કરી છે કે ભવિષ્યમાં તમને ક્યાંય પણ લાઈવ ડિસ્ચાર્જ દેખાય તો ગમે તે સમયે અને ગમે તે દિવસે જીપીસીબી, જીઆઈડીસી અને એસોસિએશનને જાણ કરે. ત્રણેયની સંયુક્ત ટીમ સ્થળ પર આવી અને તપાસ કરશે અને એ જે ફરિયાદ છે એનું નિરાકરણ લાવવાનો સહૃદયતાથી પ્રયાસ કરશે. ધન્યવાદ.